Surendranagar મહાનગરપાલિકાના ડ્રીમ પ્રોજેક્ટ રિવરફ્રન્ટ ઉપર પાણી ભરાયા છે. અનેક વાહનો બંધ પડ્યા છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે ફરી એકવાર સવાલો ઉઠી રહ્યા છે. રિવરફ્રન્ટ ઉપર જ ઢીચણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા છે, કારણ કે અનેક લોકોના વાહનો પાણી ભરાવાના કારણે બંધ થઈ ગયા છે. કમિશનર સહિતના અધિકારીઓ પણ દોડી આવ્યા છે. રિવરફ્રન્ટ ઉપર પાણી ભરાતા શહેરીજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી પાછળ 10 કરોડનો ખર્ચ કર્યો, પરંતુ પાણીમાં આ ખર્ચ ગયો હોવાનો ઘાટ સર્જાયો છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસવા પામ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર શહેરનો રિવરફ્રન્ટ છે ત્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેને લઈને હાલ વાહનો બંધ પડી જતા હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાઈ જવા પામ્યા છે. અહીં વાહન ચાલક છે તેની સાથે સીધી વાત કરશું, ખાસ કરીને કેવી પરિસ્થિતિ છે અને શું પ્રશ્ન છે?
ગાડી ચડી જાય અમારી ખાડામાં. અત્યારમાં પાણીમાં કાઢીએ, ગાડી બંધ પડી જાય, શું કરવાનું? રોડ તો બનતા નથી અમારે. હા, મહાનગરપાલિકાને કોણ રોડ બનાવી દે? આ આખી ગાડીઓ અંદર અમારી ગરી જાય, શું કરવાનું?
કેટલા વાહનો હાલ ફસાયા છે અંદર?
બહુ ફસાયા વાહન, બહુ તકલીફ પડે અમને.
કેટલું પાણી કેટલું ભરાયેલું?
બહુ પાણી ભરાય, જોઈ લો તમે.
ખાસ કરીને જે પ્રી મોન્સૂન કામગીરી છે તેની સામે સતત સવાલો ઊભા થઈ રહ્યા છે. શહેરીજનો અને વાહન ચાલકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.